ઓ બાપા રે, ઓ બાપા રે. ના તારી હવે નહીં કરું, હવે નહીં કરું.
તને મેં કીધું નહીં કે 15 તારીખે તું આઈને લઈ જજે, તો વાપરતો તમ નહીં હે?
ઓ કારીગર,
હા બોલો.
એ પેલા મનુજી અત્યારે નહીં કે હાજર?
ના, એ હાલ જમવા ગયા, જમીન આવતા છે, 5 મિનિટ બેહો.
આ જાણે આવું ત્યાં જમવા જ જતા રહ્યા હોય છે. તમે મનુજી હાજર રહેતા જ નહીં હોય કને?
ના, જમવાના ટાઈમે તો જમવા ગયા છે, આવતા હશે, 5 મિનિટ બેહો.
કેટલી વાર લાગશે?
5 એક મિનિટ લાગશે.
એવું એમ ને?
હા,
અને આ ઈટો બીટો તો છે ને આવે છે એરિયા, એ ખબર નહીં?
એ ખબર નહીં હું. ના,
હા, હું જાણે આવતા વાંધો નહીં, આવવા દો ત્યાં બેઠો છું.
હા બેહો ફોન.
મારો બેટો મારા પૈસા આવ્યા નોમ લેતો નહીં અને બહારથી તો લાઈન ચાલુ કરી દઉં, પાછું ચંચન ને બંચન ચાલુ કરી નાખ્યું છે. હવે આ પાયા મસાલા પણ આવવા દે એને, તને આજે ખબર પડે. હવે પૈસા બરાબર આ ચાલુ કાલ આલુ કરી રહ્યો છે, 12 મહિનાથી ઉલ્લુ બનાવી બનાવી કરી રહ્યો છે, પૈસાનો નામ લેતો નહીં. અને જ્યારે આવું ત્યાં ખાવા જ નહીં જાય છે. મારા બેટા એના માણસો એના જેવા છે, બોલો. એનું જ ખેંચે છે કે ખાવા ગયા એ જૂઠું બોલે છે શું નહીં ખબર. બે જણ આવા છે, બે આવા છે. હું આ તો પૈસા લીધા વગર જવું જ નહીં ને. મારા ઓછો ભરભારી તો લાઈન પાછું ચંચળ કોમ ચાલુ કરી નાખ્યું છે. જેના લેવાના છે એના હાલવાન કરો પેલા, હું એના કોમ બોમ બંધ કરાવી દઈશ. હું મનુજીને કહીએ તાણે આ તો હું જ દેવા છે, જવું જ નહીં. આ તો જ આહે રહ્યો ખાઈને તો અમને આવશે કે નહીં આવે? કોમ ચાલે છે એટલે આવશે. હું કોમનું જ દેખવા તો આવશે, કેટલે કોમ આવ્યું કેટલે ના આવ્યું. હું હવે તાણે હા જબરજસ્ત કોમ ચાલુ કરી નાખ્યું છે. તારા માં તૈયારીઓ કરી રહ્યા છે જોજો ખરી. તાણે પહેલી વાર આવ્યો ત્યાં તો કશું નહોતું આ બધું. હવે તળિયા લેવલ પડ્યું હતું જમીન, હોય પાયા ઈટો બીટો બધું કમ્પ્લીટ લાવી દીધી છે. જુઓ ને, તન તન બધા હરૈયા બરૈયા બધું અંદર બહાર કાઢી નાખ્યું છે. માણસો માં ક્યાં લાવી છે, માણસો નાલવા માટે પૈસા કઈ ચોથી લાવવા જાય રહ્યો. અને હોય કઈ ઈટો વાળાને પૈસા હાલવા નોમ લેતો નહીં. તાને કલાક થઈ ગયો, હજી ખાઈને આવ્યો નહીં. ખાનું શીખર જીવ છે ખાવા. આજે નહીં, આજે જવું નહીં. હું હાથમાં આવે એટલી જ વાર છે. આને હું બે ત્રણ કોણ બુનિયા અટકાવું છું કે નહીં તાને?
એટલે ભાઈ ઓટીઓ વોટીઓ હારી મારજો હો, અને બે ચાર વધારે મારજો બહાર કે હરીઓ શીલા હરી ખુલી ના રહી જાય હવે.
એ હા
હા, કોમમાં કોઈ જોવું ના પડે, હોર રાખજે ને કાંઠેથી મારો ભરવાન તા ભલ્યા માણસ. હા, એમ તો તમારા કોમમાં કોઈ જોવું નહીં પડતું, પણ આ તો ભાઈ ટકોર કરવી પડે તમને. હા, અને આ ભાઈ કોણ આવીને બેઠો હોય? મકાન મકાન લેવા આવ્યો શું કોઈ?
એ ભાઈ, એ ખબર નહીં, કોઈ ઉઘરણી આયા.
ઉઘરણી આવ્યો હો મારા જોડે?
હોવા કે ઈટો ના પૈસા કોક બાકી હે ને કોક.
ના હોય ભાઈ, હું બધું રોકડીને જ વ્યવહાર કરું છું, અહીં બાકી હોય. કોણ છે? જવા દેજે મને એને ભેગો થવા. એટલે આ તારી આ તો મારો બેટો મારા તો પેલો 5 લાખ રૂપિયા માગે લાલભાઈ છે લે આ તો. અને કોને મારો હતો પતો બતાવ્યો મારો બેટો તો એટલે હું એના હાથમાં આવી ગયો આ જગ્યા. હવે બહાર તો ગયો હમણાં, પણ હવે હોમું તો જવું પડશે એના.
અહીંયા તારી આયા ખાઈ એમ ને તમે હે કોશી જ મજા હોય વાત કરો ભલા મોરા યાર, તમે તો તાજા માજા થઈ જાવ છો ભરભરા રૂપિયે હોવે.
ઓહો, લાલભાઈ મજામાં છો ને? એટલે ભાઈ ચોહી તાજા માજા થતા છે ભરભરા રૂપિયે ભલે મોણા શી વાત કરો તમે તો. આવો ચમ મજામાં? રોમ રોમ કરો પેલા.
શું હાથ બાત નહીં મિલાવા વાત કરો ભલા મોર, પૈસા આલવા નોમ લેતા નહીં. તાર પહેલી વાર આવ્યો તાર આ તારી ઉપર તો આ ચોથી ઈટો મીટો લાઈન આ કોમ ચાલુ કરાવી નાખ્યું છે. આ માણસોને આલવા માટે પૈસા આવે છે, અમને પૈસા આલવા આવે જોર આવે છે.
મારો બેટો જબરજસ્ત કાંઈ થયો, હાથે મિલાવતો નહીં યાર એ તો.
પૈસા આવ્યો પૈસા આવ્યો, 12 મહિનાથી ઉલ્લુ બનાવી બનાવી કરી ગયા ભલા માણસ ઓવે.
જોયા મકાન બનવાનું ચાલુ હો, આટલા મકાન મારા બની જાય વેચી જાય એટલે તારા પૈસા હું તને દૂધે ધોઈ પાછા આલ દઈએ ભાઈ, ચિંતા ના કરે તું, જલસા કર.
હવે તમારા મકાન બનવા જ બને, ના બનવા જ કોઈ નહીં. તું પૈસા આલવા કરો, મારા વાત કરો છો તો
એટલે પણ હાલ તો આ પૈસા આલું થોડા તારા તારા છે ને 2 મહિના રોકી જો ભલા માણો.
એક મિનિટે રોકવાનો ટાઈમ નહીં. જો મનુ તમને કહી દીધું હવે તાને 12 મહિના થઈ ગયા ભલા મોર, વાયદા ઉપર વાયદા, વાયદા ઉપર વાયદા કરી જાવ છો અહીંયા તમે તો પૈસા આલવાનું નોમ લેતા નહીં. આ એ થાય કે ભાઈ તમારા માણસો ભણાઈ દીધા છે કે ખાવા ગયા છે, ખાવા ગયા છે તારે આઈએ તારે.
હવે હું ખાવા જ જઈએ તો વાત સાચી મારા મળો હોની, તમારે ખાવું છે મારે ઘેર.
આ માણસો પૈસા આવે છે હાલવા માટે. આ માણસો લાઈન કોમ ચાલુ કરાવી નાખ્યું છે. પેલા રોમાજીને મેકલા ઈંટો લેવા, પેલા ભાઈને ઈંટો લેવા મેકલે છે. તમે નહીં આવી શકતા પૈસા હાલવાના આવે એટલે
હવે ભાઈ તારે ઈટો પાડવાનો તો ઠમ ઠકાણો હતા નહીં. આજ પેલા ખેતરમાં તો કાલ પેલા ખેતરમાં, બીજા તારે બીજા ગામડામાં ઈટો પાડવા જતો રહીશ.
હું તો ગમે તે જવું, પણ તમારે પૈસા હાલવા પડે કે ના હાલવા પડે? પૈસા હાલવા આવે એટલે મોટા હંતારો ભલા માણસ.
હાર હેડો હાલ જે કામ કરજે, હાલ ગૂગલ પે ચાલુ હોય ને તાર.
હવે એ બધી વાતો કરવા બંધ કરવાની યાર. જૂઠું બોલવાનું કેટલું જૂઠું બોલશો ભાઈ? ગૂગલ પે ફોન પે કર્યા તાણે
હવે એક કામ કર, આવતા મહિના 15 તારીખે તું મારા ઘેર આવીને પૈસા લઈ જાય ભાઈ ને જાહેર.
મારે વાયદા વાપરવા જ નહીં. 12 મહિનાથી તમે વાયદા આધાર કરી જાવ યાર.
આવતા મહિને 15 તારીખે દૂધે ધોઈ પૈસા આલજે ભાઈ. કેટલી વખત ઘણા ઘણા કરું કે
ન કરો ભાઈ, ભાઈ મારે ભોઠાવા ના પડે હોય તમને કહી દઉં. હું તો બાઇક લઈને ભાઈ લઈ જાઉં રહીશ હોય.
સના હાટા બોઠા હના હાટા બોઠા વાત કરે હતી, પણ મારી જગ્યા ઉપર આવીને થાલો અડી તો ખબર પાડતો ને વાત કરી હતી. હોય આવી ગયો આ પૈસા લેવા.
વાહ ભાઈ વાહ, તમારી જગ્યા છે એટલે તમે દાદા થઈ ગયા છો એમ?
મારી જગ્યા નહીં, જગ્યા તો છે મારી જ, બરોબર છે, પણ તું હો ને જેમ પેલી બિલાડી હાથ ઘર બદલે ને એમ હાથ જગ્યાએ બદલ બદલ કરે, એમાં હું તો તને ખોળ ખોળ કરું કે તું ચોકાની એટીએમ વાળો પાડે હે. મને શી ખબર?
હા તે દાદાગીરી ના કરવાની હોય, વાત કરો કે મફતના રૂપિયા નહીં લેવાના. માં તમારી જોડે કોઈ ઈટો આલી છે, વાત કરો ભલા મોને.
તને મેં કીધું કે 15 તારીખે તારા પૈસા આવી જાય એટલે 15 તારીખે આવીને લઈ જાય જાહેર, હાલ નહીં.
કાંઈ આવી તો કેટલી 15 તારીખ ગઈ તમારી વાત, 12 મહિનાની વાત કરો, 15 તારીખ 15 તારીખ કરી રહ્યા છો.
મહિનામાં કેટલી વખત 15 તારીખે આવે? એક વખત આવતી 15 તારીખે લઈ જાય જાહેર, ઉપર હેડ બખાડો કરે વાળો.
પૈસા વગર મળ્યું છું તો તમને કહી દઉં ને કે મજા નહીં આવે. આ વખતે પૈસા લીધા વગર હું નહીં જવાનો.
15 તારીખ પહેલા પૈસા નહીં મળે જાહેર.
પછી હું પૈસા કરો તમે જો બરાબર, તમે નહીં હાલવા એટલે, હે તમે નહીં હાલવા એટલે વાત કરો ભલા મને.
નહીં હાલવા જા, 15 તારીખે લઈ. ઓહો, એટલે મારા મોણો હોય જોડે મને ફોટો.
હે કાંઈ અહીંયા તારી આ તો મારો બેટો પાવડો લેવા ગયો છે હવે. ઓ બાપા રે, ઓ બાપા રે, અહીંયા તારી હવે નહીં કરું, હવે નહીં કરું.
તને મેં કીધું નહીં કે 15 તારીખે તું આવીને લઈ જજે, તો વાપરતો તમ નહીં હે? તને મેં ના કીધું કે 15 તારીખે આવજે તું, હે?
હા હું બાપા હવે નહીં માગું, હવે નહીં માગું.
તું વાપરતો તમ નહીં, હા?
તમે તો 15 તારીખે આવી ગયો ભાઈ, 15 તારીખે આવી ગયો ભાઈ. તમારે જે તારીખે પૈસા આવવા હોય એ તારીખે પૈસા આવી ભાઈ, હવે નહીં માગું.
મેં તને કીધું કે 15 તારીખે આવજે.
અહીંયા તારી મારો બેટો એની જગ્યા ઉપર આવ્યો છે, જબરજસ્ત ભોટાયો મને તો. 15 તારીખ ક્યાં તો મોની ગયો તો હારું હતું. ના હવે નહીં આવું.
હજુ તો ઉપર થઈ ગયું.
ઓવે ઓવે, લે પાણીનું કીધું છે એને, કીધું પાણી તારા પીરે એટલે મારા મારા મોંએ તો મળી દેજે ને. પણ હું હાલ છોકરા મેલું છું તરત જ ને, પાણી તારું બગડશે નહીં તો બે ચારા મારે ભરાય એટલે ઘણા તરત આવી જાય લ્યા. એટલે ખાતર નહીં નાખવાનું હવે, ખાતર પણ શું નાખવાનું જરૂર હે? ખાતર બાતર નહીં નાખવું, આપણે છેલ્લું પાણી છે આટલું, એટલે ફોરું ફોરું ફેર નાખવાનું છે. 2-3 કલાકમાં પી રહે, હું તો બંધ કરીને પાછો રેલો પાછો હાલતું. ઉવે ઉવે, તાર રસકો પાવો, રસકો પા, તાર જે પાવ ઉપા તાર. અરે આ વાયરો સડે એના કરતા શું આજે પેલો વાદળ વાદળ સાહેબ વાતાવરણ બધું તોડી નાખ્યું છે ને, એટલે વાયરો થોડો ફોરો છે. હવે આટલું પાણી ફેરવા દે, પછી તો તારે જેટલા પાણી રસકામ પાવો એટલે પાપા કરીને તાર રસકો થોડો ઊંધો પડવાનો યાર. હે હું ભાઈ મોન નહીં યાર, આટલું પાણી યાર. હા, બીજું કોઈ નહીં, આ વાયરો ફોરો પડ્યો એટલે ઘઉં હવે ઉમડી આવી ગયા ને દોણો થઈ ગયો મોટો, પછી હેઠા પડી જાય મારા ઘઉં બગડી, બીજું કોઈ યાર. શું કીધું? હવે ભાઈ મોન જો હારું, હવે નહીં કહું ભાઈ, ફેર ફોન નહીં કરું હું. હા, ઓ કયો દોડતો દોડતો આવે આવે લાલ પાઘડી વાળો, એટલે લીલી પાઘડી.
અલ્યા અલ્યા એ અલ્યા, આ તો થોડી તો હાલ્યા. એ લાલાભાઈ, લાલાભાઈ છે લ્યા, લાલાભાઈ જો ધોડીને જો લ્યા.
દોડે જ નહીં તો તાર શું કરાતા ને?
ચમ?
તો શું ત્યાં દોડે એવું કરી મૂક્યું છે?
અલ્યા, તમારે દોડવાનું બંધ થઈ જાય એવું કઈ હું કોમ આવ્યો છું. મનુના પૈસા તમે કીધું હતું ને કે મનુ તો હું એક ઈટ ના હાલું.
હા.
હે, એના ભાઈ પૈસા હું કે 2 લાખ ઈટના પૈસા માગું છું, કીધું હતું ને તમે?
હા.
હું મનુ ઘેર ગયો તો સ્પેશિયલ. મનુ કીધું, તું મને છેતર્યો ભલા આદમી, તારે ઈટો જોતી હોય તો તું લાલાભાઈ ભાઈ મારી ઈટો લાવ્યો હતો તો તારે પૈસા ના હાલ દેવા પડે. મને એકલા ઈટો લેવા મેલ્યો.
તમે ભલા મોણા, હું એમના જોડે જઈને આવ્યો તો મનુજી જોડે પાવડો લઈને એવો દોડાયો છે મને, ચાર પાંચ તો મેં બૈડામાં બૈડામાં પાવડા હબાયા હોવે. તાણે મેં કીધું ભાઈ, હવે હું એમની સાઈડ ઉપર ગયો, બે માણસ કોમ કરતા, મેં એમને પૂછી લે તારા પેલા મનુજી કોઈ ગયા?
મનુજી ભાઈ એકલો છો તું? હા.
એટલે કે ખાવા ગયા છે કે મનુજી તો. મેં તને કેટલા વાગે આવશે? કે અમને તરત આવતા હશે. એ ધની બીજેથી ઈંટો લાવીને એનું કોમ સાઈડ ચાલુ કરાવી નાખી. બોલો, પૈસા લેવા નોમ લેતો નહીં, બીજેથી ઈંટો લાવી લાવીને અને કોમ ચાલુ કરી નાખ્યું, અને ઉપરથી ઉઘરાણી કરું છું તો ઉપરથી દાદાગીરી કરવા માંડ્યા. બોલો,
ઓહ મનુ,
એનું આટલું બધું તો જોર વધી ગયું છે.
એમ એટલે આવું ના ચાલે.
તાણે
મારા આગળ તો વ્યવહારે બોલતો હતો કે ભાઈ રોમભાઈ, આપણે લાલભાઈ એટલે પૈસા હા આપણે પૈસા હાલ દેવાના. તો તમને એવું લાગતું હોય ને તો તમે રૂબરૂ હાજર રહેજો અને હું પૈસા હાલ દઈશ.
બૂઠો છે વ્યવહારનો, ઓના જોડે વ્યવહાર ના કરાય, ઓને ઈંટો ના લાય, ઈંટો નહીં આલું અને રૂપિયા આલવા, રૂપિયા લેવાનો હાલવાના થયા એટલે પાવડા ઉગાવવા માંડ્યા, દાદાગીરી કરવા માંડ્યા. આજે નહીં આલું, કાલે નહીં આલું, ઉપરથી મને ચાર પાંચ હબાયા હોય.
એમ શેનું કરે હે કે એમ થાય ભાઈ.
મારે તો આબુ નહીં, હું તો આજે તો કાલે યાર મારવાનો એટલે મારવાનો.
અલ્યા, તારા રૂપિયો રૂપિયો મારે આલા લેવાનો છે. મન મારા મોટા બોલ્યા છે કે હું પૈસા હાલ દઉં?
તમે તારે એમને જે કહેવું કે મારા રૂપિયા મારા જોઈએ બરાબર, પણ હું એમને છોડવાનો નહીં, હું તો મારવાનો જ છું.
અલ્યા ભાઈ, લડે કશું વળે ના, રોણપથી બધું ફળ ફળ થઈ જાય.
હું તો તમારે જે તમારા મનુજી કહેવું છો કે પૈસા મને હાલવા હોય તો સીધી રીતે હાલ દે, નકર હવે મજા નહીં આવે, નકર હું તો લાકડી લઈને ટોકે જ ભાગી નાખવાનું.
હા, મારું Team Of Gujju Patan. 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 હા.